કાળી ચૌદસ સાથે જોડાયેલી મુખ્ય માન્યતાઓ અને દંતકથાઓ. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૌરાણિક કથાઓ અને મહત્વ. નરકાસુર વધ. સૌથી પ્રચલિત માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણએ પત્ની સત્યભામાની મદદથી નરકાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. નરકાસુરના ત્રાસમાંથી પ્રજાજનોને મુક્ત કરવા બદલ આ દિવસને નરક ચતુર્દશી પણ કહેવામાં આવે છે, જે અનિષ્ટ પર સત્વના વિજયનું પ્રતીક છે. મહાકાળીની પૂજા. આ દિવસે મહાકાળી માતાનું પ્રાગટ્ય થયું હોવાનું પણ માનવામાં આવે છે. તેથી દુષ્ટ શક્તિઓ અને નકારાત્મકતાથી રક્ષણ મેળવવા માટે મા કાલીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે તેમની પૂજા કરવાથી ભક્તોને શક્તિ અને હિંમત મળે છે. રૂપ ચતુર્દશી. કાળી ચૌદસને રૂપ ચતુર્દશી પણ કહે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે સ્નાન, ખાસ કરીને તેલ લગાવીને કરવાથી સૌંદર્ય પ્રાપ્ત થાય છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. ધાર્મિક વિધિઓ અને રિવાજો. કકળાટ કાઢવો, અનિષ્ટ દૂર કરવું. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં એવી માન્યતા છે કે આ દિવસે ઘરમાંથી કકળાટ, કલહ કલેશ દૂર કરવા માટે સાંજે ગૃહિણીઓ ઘરના ચારરસ્તે, ચોકડી પર તળેલી વસ્તુઓ, ખાસ કરીને કાણાવાળા વડા અને પૂરી મૂકીને ઉતાર કાઢે છે. એમ માનવામાં આવે છે કે જેટલું તેલ બળે તેટલો કકળાટ ટળે. યમરાજને દીવો. સાંજે સંધ્યાકાળ પછી મૃત્યુના દેવતા યમરાજને દીવો, દીપદાન કરવામાં આવે છે. આ પૂજા કે દીપદાન અકાળ મૃત્યુથી મુક્તિ અપાવે છે તેવી માન્યતા છે. આ દિવસને નાની દિવાળી પણ કહે છે. હનુમાનજીની પૂજા. કાળી ચૌદસના દિવસે ભગવાન હનુમાનજીની પણ પૂજાનું વિશેષ મહત્વ છે. તેમની પૂજા કરવાથી દુષ્ટ આત્માઓ અને નકારાત્મક ઉર્જા સામે રક્ષણ મળે છે. મેલીવિદ્યા અને તંત્ર સાધના. કાળી ચૌદસ એ મેલીવિદ્યાના સાધકો માટે પણ ખાસ દિવસ છે. તેઓ માને છે કે આ રાત્રે સ્મશાનમાં સાધના કરવાથી તેમની વિધિઓ પૂર્ણ થાય છે અને તેમની વિદ્યાશક્તિ મજબૂત બને છે. કાજળ લગાવવું. દિવાળીના દીવાથી બનાવેલું કાજળ આંખમાં લગાવવાની પરંપરા છે. એવું મનાય છે કે કાજળ લગાવવાથી ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે. આમ, કાળી ચૌદસનો તહેવાર અંધકાર, આળસ અને અનિષ્ટ પર વિજય તેમજ શક્તિની પૂજા અને કૌટુંબિક સુખ શાંતિ સાથે જોડાયેલો છે.